વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા ખાતે કમોસમી વરસાદ પડ્યો. કપરાડા તાલુકાના કેટલા વિસ્તારોમાં બરફના કડા પણ પડ્યા, તો બીજી બાજુ ભારે પવન ફૂંકાવાના કારણે આશ્રમ શાળાના પતરાઓ ઉડ્યા. વલસાડ જિલ્લામાં આજરોજ બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા ખાતે કમોસમી વરસાદ વરસ્યો હતો. કેટલાક વિસ્તારોમાં બરફના કડા પણ પડ્યા હતા. કપરાડા તાલુકામાં ભારે પવન સાથે વરસાદ વરસતા કપરાડા તાલુકાના ગિરનારા ગામ ખાતે આવેલા આશ્રમ શાળાનો શેડ ઉડ્યો હતો. સાથે કેટલા વિસ્તારોમાં પવન ફૂંકાવાના કારણે વૃક્ષ ધરાશયી થયા હતા, તો કેટલાક ઘરોના પતરા ઉડતા ઘર વખરીનો સામાન ખરાબ થઈ જવા પામ્યો હતો. કપરાડા તાલુકામાં કમોસમી વરસાદના કારણે કેરીના પાકને ભારે નુકસાનીની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે.